આજે ગયા Dholikuva diwali મેળામાં, વિડીયો એન્ડ સુધી જોજો. મેળો ભરાયેલો હોય. Welcome back to my YouTube channel guys, મેં છે તમારો પ્રિય કમલ ને આજે અમે જવાના છે Dholikuva diwali મેળામાં. તો
ચાલો.
ચાલો. ચાલો તો અમે જતા છે ધડીકવા મેળામાં. पंछी बनो उड़ते फिरो मस्त गगन में, आज मैं आजाद दुनिया के लगन में. Ton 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 ton.
ચાલો તો હવે આપણે મળીએ પછી.
ચાલો મેળો બતાડો, મેળો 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 બતાડીએ. આ છે Dholikuva diwali mela. આ દિવાળી મેળો દિવાળીના દિવસે જ ભરાય છે. પહેલા આપણે કરી લઈએ ને તમને બી કરાવી દમ દેવલી માડીના દર્શન. ને હા, કોમેન્ટમાં લખી દીજો જય દેવલી માડી. ભાઈ લોકો કંડોલપાડાથી ઘેરીવાડા આવેલા હતા, પણ મેં મોડો પડ્યો. ત્યાં બહુ કેના આવેલા હતા, બરોબર ને? બહુ કેના ત્યાં તો 4-5 વાગી જવાના એટલે મોડો પડ્યો. આજે તમે હા ભાઈ, આપણો સ્પેશિયલ ભાઈ લોકો આજે.
જોહર ગ્રુપ કંડોલપાડા.
કયું?
જોહર ગ્રુપ કંડોલપાડા.
જોહર ગ્રુપ કંડલપાડા. ચાયમાં ખાંડ નહીં રહે ને તો ચાય ફીકી ફીકી લાગે, તેમજ દિવાળીમાં ઘેર નહીં આવે ને તો પછી દિવાળી દિવાળી જેવી નહીં લાગે, એટલે ઘેરિયા તો જોઈએ જ.
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારા દિલની મસ્ત.
હવે તમને બતાડું મેળો અને મેળામાં જે વસ્તુ નવું નવું આવશે તે તમને બતાવવાની કોશિશ કરું.
ભાઈ સાહેબ, બહુ જબરો મેળો ભરાયેલો છે. એક બાજુ કાકા છે, આમ વિચાર કરવો પડે. આ જો ને ભાઈ.
वाह, क्या एक्टिंग कर रहा है।
ભાઈ લોકો, એક નંબર જબરજસ્ત છે. એક નંબર જબરજસ્ત. ભાઈ લોકો, આ ત્રીજી આટી પીતો છે. આ કાકાની ખુશીમાં એક બીજો ગ્લાસ આપ્યો છે ને. આ કાકા, આ દોલદાના છે, આના છોકરા છે. ભાઈ લોકો, પાણીવાળા દીવા બતાડો, પાણીવાળા. તો ભાઈ લોકો, બહુ મજા આવી મેળામાં ફરવાની ને મારા બધા ફેનો બધા બહુ મળ્યા. ને તમને બી આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ તમને.